નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, એક સોલ્યુશન આપણને જો મળી જાય ને, હે કે કેવી રીતે શબ્દો યાદ રહી જાય, તો આપણું અંગ્રેજી બોલવાનું સપનું છે ને એ સાકાર થઈ જાય. એટલે આજના આ લેક્ચરમાં તમને હું એ જ જણાવવાનો છું કે કોઈ પણ શબ્દો હોય, કોઈ પણ ક્રિયાપદો હોય, એ આપણે કઈ રીતે યાદ રાખી શકીએ અને એકદમ આસાનીથી કઈ રીતે યાદ રાખી શકીએ, આજ પછી જિંદગીમાં ન ભૂલાય એના માટે હું તમને ત્રણ ટ્રિક્સ આપવાનો છું કે ત્રણ ટિપ્સ કયો, જે પણ કયો, એ ત્રણે ત્રણ ટિપ્સને તમારે આજથી ફોલો કરવા માંડવાની છે. એટલે એ ટિપ્સના કારણે તમને જિંદગીમાંય કોઈ દિવસ એ શબ્દો ભૂલાશે નહીં. પણ જો આ રીતથી તમે શબ્દો યાદ રાખવાની કોશિશ કરશો તો, બાકી APPLE Apple એટલે સફરજન, આવી રીતે શબ્દો પાકા કર્યા એટલે આ જન્મમાં તો હું આગળના 7 જન્મ સુધી તમને એ શબ્દો યાદ રહેવાના નથી. તો આજે આ તમામ પ્રકારની કથા આજના આ લેક્ચરમાં કરવાનો છું, તો તમારે વિડીયોને અંત સુધી બન્યા રહેવાનું છે. અને ખાસ મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં હજી સુધી નવા છો અને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું, સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, કારણ કે આવા જ સરસ મજાના વીડિયો જોવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવી જ જોઈએ. ઓકે, અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. દરેક લોકોએ કમેન્ટ સેક્શનમાં રેડ કલરનું હાર્ટ આપી દેવાનું છે. ઓકે, તો શરૂઆત કરીએ છીએ આજના સરસ મજાના the vocab show 12 નંબરનો જે એપિસોડ છે આપણે ઓલરેડી આવી ગયો છે. આગળના 1 થી 11 નથી જોયો તો જોઈ લેજો. સૌથી પહેલા અંગ્રેજી શબ્દો યાદ રાખવાની એવી ટ્રિક્સ આપીશ કે જેના કારણે આજે મને હજારો શબ્દો યાદ છે, મેં ટિપ્સને ફોલો કરી છે એટલા માટે. અને આજે હું કોઈ પણની સામે અંગ્રેજી બહુ સારું એવું લેવલનું બોલી શકું છું, એના પાછળનું રીઝન એકમાત્ર છે શબ્દ ભંડોળ મારામાં છે એટલા માટે. જો કદાચ મારામાં શબ્દ ભંડોળ ન હોય તો શું થાય? તો કે જો અંગ્રેજી શબ્દો યાદ રાખવાની ટ્રિક્સમાં એનું સિક્રેટ જાણીને તમને પણ આજે શબ્દો યાદ રહી જશે અને એ શબ્દોના આધારે તમે પણ મારી જેમ અને જે લોકો સારું એવું અંગ્રેજી બોલી શકે છે એમની જેમ તમે પણ કડકડાટ અંગ્રેજી બોલતા થઈ જશો. મિત્રો, મારો એક મહત્વનો જો ગ્રામર આવડતું હશે પરંતુ જો શબ્દો જ તમારી પાસે નહીં હોય તો કોઈ એનો મિનિંગ નથી. માની લ્યો કે આઈ એમ આટલું ખબર છે, પણ મારે એમ કેવું છે કે હું તરસ્યો છું, હું ભૂખ્યો છું, તો ભૂખ્યાને ઇંગ્લિશમાં શું કહેવાય, તરસ્યાને અંગ્રેજીમાં શું કહેવાય એ જ ખબર નહીં હોય તો આઈ એમ રાખીને શું કરવાનું? આઈ એમ ભૂખ્યો એમ બોલી દેવાનું, આઈ એમ તરસ્યો એમ બોલી દેવાનું નહીં. એટલા માટે સાહેબ ખાસ જો ટાઈમ પર શબ્દો ન યાદ આવે ને તો આ ગ્રામર એ કાંઈ કામનું નથી. તો ભૂખ્યો એટલે આઈ એમ હંગરી, જો હંગરી શબ્દ ટાઈમે યાદ આવી ગયો તો જ તમારું અંગ્રેજી પાવરફુલ ગણાશે. મતલબ શબ્દો અને તમારું ગ્રામર અને આ બે વસ્તુ પરફેક્ટલી હશે તો તમે જીવનમાં કશે પાછા પડવાના નથી. તો આજે એનું સોલ્યુશન તમને આજના સરસ મજાના લેક્ચરમાં ત્રણ ટિપ્સની મદદથી હું તમને આપવાનો છું, તો તમે તૈયાર રહેજો. બરોબર છે? એ ત્રણ સ્ટેપ્સ કયો કે ટ્રીપ્સ કયો કે જે કંઈ પણ કયો, તો એ ત્રણ ટિપ્સને ફોલો કરો. એમાંનું મારું પહેલું ટિપ્સ છે, નાના બાળકોની તમે બુક જોઈ છે, ઇવન તમે પણ નાના બાળકો હશો તો તમે પણ એક નાનકડી એવી બુક, હવે જો આપણે ભણતા હતા ત્યારે એકડિયા ને એવું બધું આવતું હતું, અમે તો ભણ્યા છીએ એવી રીતના, રેડી? પણ તમે એક સરસ મજાની રીતે એક સરસ બુક લીધી હોય તો એવી અંગ્રેજીની એવી બુક આવતી હોય તો એ ત્રણ ત્રણ સ્ટેપ્સમાં એક આવી બુક હશે કે ભાઈ A for apple, B for ball, C for cat, D for dog. તો ઘણી બધી એવી બુક હોય છે કે એમાં સફરજન અને એપલ એવું લખ્યું હોય, બરોબર? દડો અને બોલ એવું લખ્યું હોય. પણ એવી બુક હકીકતમાં હું તમને કહું ને તો કશે કામની નથી અંગ્રેજી યાદ રાખવા માટે. શું કામ? એનું તમને બધી રીઝન હું આપીશ. આપણે એવી જ બુક પસંદ કરવાની છે કે જેમાં ડાયરેક્ટ એક, શું કહેવાય, એક ફોટો હોય અને ફોટાને આને જોઈને તમને કોઈ એમ કહો છો કે આને ભાઈ ગ્વાવા કહેવાય, સફરજન કહેવાય અને ગ્રેપ્સ કહેવાય, નહીં. તમને શું કામ ખબર છે કે ભાઈ આને એપલ જ કહેવાય. હવે મારું પહેલું સ્ટેપ એવું છે કે મતલબ આપણે કોઈ ઇમેજ જોઈએ છીએ ને તરત આપણને એમાં આઈડિયા આવી જવો જોઈએ કે આને આ જ કહેવાય. હું તમને એક વસ્તુ કહું, સાયન્સ શું કહે છે કે સાયન્સ એવું કહે છે કે તમે વારંવાર કોઈ વસ્તુને જોયેલી હશે ને, એ શબ્દ તમને, એ ફોટો તમને મગજમાં આવશે ને તરત જ એનું મેઇન પાત્ર, હું એમ કહું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, એટલે કા તમને જેઠાલાલ યાદ આવે, તમારું જે ફેવરિટ પાત્ર હોય એ યાદ આવશે. હું એમ કહું ગદર, તો તરત તમને શું આવે? સની દેઓલ યાદ આવે. આવે કે ન આવે? તો એવી જ રીતે કોઈ પણ વસ્તુ હું તમારી સમક્ષ કહું તરત જ તમને એ વસ્તુ યાદ આવશે. હું કહું કે તમારા ધોરણ 10માં ભણાવતા ગુજરાતીના શિક્ષક, એટલે તમને તમારા જે ગુજરાતીના શિક્ષક હતા ને એનો ચહેરો સામે આવી જશે. આવે કે ન આવે? તો બસ આ જ વસ્તુ છે એ તમારે ઇંગ્લિશમાં શબ્દો યાદ રાખવા માટે ફોલો કરવાની છે. હું તમને એક મહત્વની વાત કહું કે જીવનમાં છે ને કોઈ દિવસ ટ્રાન્સલેશન કરવું નહીં. હે, તમને હું એક ફેક્ટ વાત કહું છું, આને શું કહેવાય? તો આપણે કહીશું ઘડિયાળ. અચ્છા, હું એમ કે ઇંગ્લિશમાં શું કહેવાય? તો કે વોચ. લાવ આને હવે આજ પછી મારો એક મહત્વનો નિયમ યાદ રાખજો, જે ફોટો દેખાડો એ ફોટાને સીધું જ ઇંગ્લિશમાં શું કહેવાય એ જ કહેવાનું. આને વોચ જ કહેવાય, આને ઘડિયાળ ન કહેવાય. કારણ કે આપણે અંગ્રેજી શીખવું છે, અંગ્રેજી શબ્દોને યાદ રાખવા છે, તો એ શબ્દોને યાદ રાખવા માટે મારો પહેલો સ્ટેપ જ એ છે કે સાહેબ જે કોઈ શબ્દ તમારો ફોટો મગજમાં આવે છે ને એને સીધું ઇંગ્લિશમાં શું કહેવાય એ જ યાદ રાખો, એનું ગુજરાતી ટ્રાન્સલેશન ભૂલી જાઓ. અહીં મારી ઉપર પંખો ફરે છે, પંખો નો કહેવાય, એને સાહેબ ફેન જ કહેવાય. આને શું કહેવાય? હેન્ડ જ કહેવાય. રેડી? આને શું કહેવાય? પેન જ કહેવાય. રેડી? તો આ વસ્તુને તમારે ધ્યાન, આને શું કહેવાય? હેડ કહેવાય. હે, આને શું કહેવાય? નોઝ કહેવાય. આને શું કહેવાય? લિપ્સ કહેવાય, હોઠ કહેવાય નહીં. જો તમારે અંગ્રેજી શીખવું છે તો આ મેથડને તમારે પહેલું સ્ટેપ ફોલો કરવો પડશે, એ છે કે કોઈ શબ્દને તમે એનું ગુજરાતી ટ્રાન્સલેશન ન કરો, એ ફોટાને સીધું તમે એને ઇંગ્લિશમાં જ યાદ રાખો. આને શું કહેવાય? બુક. અહીંયા ભલે બોલ આવે બુક. આને શું કહેવાય? કેટ, બિલાડી ન કહેવાય, આને કૂતરો ન કહેવાય, આને ડોગ જ કહેવાય. તો એવી જ રીતે તમામ પ્રકારના જેટલા પણ શબ્દો છે એ શબ્દોને જો તમે આ રીતે યાદ રાખતા થઈ ગયા ને એટલે જિંદગીમાં ભૂલાશે નહીં. ત્રણ સ્ટેપ્સ ફોલો કરવાના. પહેલું સ્ટેપ આ છે. હવે સાહેબ, બીજી એક વસ્તુ મારે તમને કહેવાની હતી, એની પહેલા સાહેબ, દેવ સત્ય English grammar બુક લઈ લેજો, કારણ કે આમાં બધા શબ્દો તમને મળી જવાના છે. vocabulary ની બુક પણ તમને આમાં મળી જવાની છે. તો 9727292392 પર કોલ કરી, મેસેજ કરી અને તમે આ દેવ સત્ય English grammar બુક મંગાવી શકો છો. ફક્ત 349 રૂપિયા જ એમની પ્રાઇસ છે. અને એવી જ રીતે પ્રેક્ટિસ માટેની 60 ડેઝ પ્રેક્ટિસ બુક છે, જેની પ્રાઇસ 169 રૂપીસ છે. આ નંબર ઉપર કોલ કે મેસેજ કરી અથવા તો ક્યુઆર કોડ ઉપર 169 રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો, તરત જ તમને બુક પણ મોકલાવી દેવામાં આવશે. હવે સાહેબ, એક તમને મહત્વની વાત કહું. જો આપણું મગજ કઈ રીતે કામ કરે, આને તમે શું કહેશો? કપ રકાબી. હે, કપ રકાબી કા ભાઈ? આને તમે કોઈ દી કેમ ગુજરાતી કોઈ દી બોલ્યા જ નહીં આને? નકર આને તો પ્યાલો કહેવાય ને. આપણું ગુજરાતી કહેવાય છે પ્યાલો, એવું કઈ કહી શકાય ને, પ્યાલો જેવું છે. એટલે કપનું ગુજરાતી શું થાય? પ્યાલો. પણ આપણે શું કામ કોઈ દી એને કપ જ કહીએ છીએ? અને આ રકાબી છે, હે ભાઈ, રકાબીને તો આપણે કોઈ દી બિચારીને ઇંગ્લિશમાં નામ જ ન લીધું, એને ખોટું ન લાગે? લાગે જ ને, સવાલ વગરની વાત છે. તો આપણે આજે કપ કપ જ આને કહીએ છીએ એટલે આપણને કપ જ યાદ રહેશે. હે, શું કામ ભાઈ? તો કે એને કપ કહેવાય, બધા બોલીએ છીએ. તો વારંવાર જે શબ્દ તમારા મગજમાં આવશે, વારંવાર જે શબ્દો, વારંવાર જે વાક્યો તમારા મગજમાં આવશે ને, એ જિંદગીમાં ભૂલાશે નહીં, એ એક ઇમેજ બનીને રહી જશે. અને ઇમેજ છે ને એ ઝટ દઈને ભૂસાતી નથી. તો હવે સાહેબ, કપ તો શીખી ગયા, પણ સાહેબ હું મારે એમ કહું કે રકાબી. હવે તમને આ જે શબ્દ દેખાય, માની લો કે આ કપ છે, કપ નહીં, હવે તમને આ વસ્તુ દેખાતી હોય તો એને રકાબી નહીં કહેવાનું, એને રકાબી નહીં કહેવાનું, એને કહેવાય સોસર. શું કહેવાય? સોસર. શું કહેવાય? સોસર. આજ પછી એને કોઈ દિવસ કોઈ રકાબી બોલશે નહીં. જો શબ્દો યાદ કેમ રાખવા વારંવાર, હવે આને કોઈ દી રકાબી કહેવાય ન કહેવાય, એને સોસર કહેવાય. શું કહેવાય? સોસર. તો કપ સોસર. હા, બોલવામાં થોડુંક અજીબ લાગે, કપ રકાબી નહીં, કપ સોસર, પણ કપ સોસર જ કેવું, કપ સોસર. ઓકે, કેમ આને અન્યાય થોડું હાલે, આને ઇંગ્લિશમાં કયો, આને ગુજરાતીમાં કયો એમ તો પ્યાલો રકાબી કયો. પણ આપણે english શીખવું છે, આપણે અંગ્રેજી શબ્દો યાદ રાખવા છે અને કઈ રીતે યાદ રાખવા જીવનમાં ભૂલાય નહીં. કારણ કે સૌથી વધારે લોકોનો પ્રશ્ન એક જ હોય છે, સાહેબ શબ્દો યાદ જ નથી રહેતા, આજે પાકા કરી કાલે ભૂલાઈ જાય. એટલે પાકા ન કરવાના હોય, આને રમત રમતથી યાદ રાખવાના હોય. આને સોસર જ કહેવાય, આને હેન્ડ જ કહેવાય. કા ભાઈ, તમને ડોગ એટલે કેમ તરત ખબર પડી જાય કૂતરો જ કહેવાય? કારણ કે આપણે ડોગ બહુ સાંભળ્યું છે, બહુ વિચાર્યું છે, બહુ બોલ્યા છીએ એટલા માટે. આ રકાબી ઘણા બધા શબ્દોની, સોરી, ઘણા બધા લોકોની પહેલા આ સોસર પહેલી વાર શબ્દ તમારી સમક્ષ આવ્યો હોય છે એટલે નવો લાગતો હોય છે, પણ સોસર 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 એ તમે વારંવાર બોલતા રહેશો એટલે જિંદગીમાં નહીં ભૂલે. આજ પછી જ હું તમને કહું, આ રકાબી એટલે સોસર એ કોઈ દી નહીં ભૂલે. રકાબી આજથી બોલવાનું બંધ, સોસર. ઓકે, હવે આગળ વધીએ તો સાહેબ મારું સેકન્ડ સ્ટેપ શું છે? પહેલું સ્ટેપ શું કે કોઈ વસ્તુ તમારે કોઈ શબ્દ યાદ રાખવો છે ને, એનું ઇમેજ, એનો ફોટો તમે યાદ રાખો. એને ઇંગ્લિશમાં શું કહેવાય? એ જ. આને શું કહેવાય? હેન્ડ. આને શું કહેવાય? નોઝ, નાક નહીં. સમજાઈ ગયું? આ વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે જે શબ્દ યાદનો, જે શબ્દનો જે ફોટો છે એ યાદ રહી ગયા બાદ એ શબ્દના ત્રણ વાક્યો બનાવો. માની લો કે આપણે કયો શબ્દ યાદ રાખ્યો? સોસર. હવે સોસરને યાદ રાખવા માટે સાહેબ એના 3 થી 5 વાક્ય બનાવો કે શું "She put cup on the saucer", હે કે તેણીએ છે એ કપ છે એ સોસર ઉપર, રકાબી ઉપર મૂક્યો, બરોબર? પછી the cat drank, બિલાડી પી ગઈ દૂધ. શું? મિલ્ક ફ્રોમ the saucer, કે સોસરમાંથી એ દૂધ છે એ બધું પી ગઈ. He dropped the saucer on the floor, એને ફ્લોર ઉપર સોસર, રકાબી ફોડી નાખી. તો આવી જ રીતે એક સેન્ટેન્સના ત્રણ અલગ અલગ સેન્ટેન્સ બનાવો. એના માટે આપણે 90 ડેઝ જોઈને જ આવ્યા ને, એ સિરીઝ ચાલુ જ છે, સોરી, 60 ડેઝ. તો રોજ જોડાવ, આવડી જ જાય સાહેબ, એમાં કાંઈ ન ઘટે. મજા આવતી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં હજી નવા છો, સબસ્ક્રાઇબનું બટન દબાવો, સબસ્ક્રાઇબનું બટન ખાસ દબાવી દેજો સાહેબ. આવા મને પ્રોત્સાહિત કરો તમે, આવા નવા વિડીયો બનાવતો રહો સાહેબ. શબ્દો જિંદગીમાં ન ભૂલાવતો. હવે ત્રીજું અને ફાઇનલ સ્ટેપ છે. આ સ્ટેપ્સને ફોલો નહીં કરો તો જિંદગીમાં યાદ નહીં રહે શબ્દો. એ છે રિવિઝન. સાહેબ, કોઈ પણની વાત કરું તમને, આપણા ઘરે છબી હોય, માતાજીની હોય, કોઈ પણ ભગવાન જેની પણ હોય, બરોબર છે? એને આપણે ટાઈમે એની ઉપર મતલબ કે રૂમાલથી કે સાફ નહીં કરીએ કોઈ પણ રીતે, બરોબર છે? ઇવન કોઈ આપણા ટેબલ છે, આપણું કમ્પ્યુટર છે, આપણું લેપટોપ છે, આપણું ઘર છે, એને ટાઈમે સાફ નહીં કરીએ તો શું થશે? એની ઉપર ધૂળ જમા થઈ જશે. ધૂળ જમા થઈ જશે અને એ ફોટો કે એ ટેબલ દેખાતું ધીમે ધીમે બંધ થઈ જશે. તો મતલબ આપણે એને વારંવાર શું કરવું પડે? સાફ કરવું પડે. તો એવી જ રીતે આ શબ્દો છે ને, એ શબ્દોને યાદ રાખ્યા પછી એ શબ્દોને વારંવાર યુઝ કરવા પડે, હે તો એના ઉપર કાટ ન લાગે. આપણો મગજ એવું જ છે, ઉપયોગ નહીં કરો તો કાટ લાગી જશે. એટલે એને વારંવાર ઉપયોગ કરો. ઉપયોગ જેટલો કરશો ને એટલો મતલબ તમારા માટે ફાયદાકારક છે. તો ત્રીજું સ્ટેપ એ કે જેટલા શબ્દો તમે યાદ કરો છો, જેટલા શબ્દોને તમે ઇમેજિન કરો છો, એના સેન્ટેન્સીસ બનાવો, બનાવો, બનાવો. એક્ઝામ્પલ તમને આપું. માની લ્યો કે આ છે, આને શું કહેવાય? તો કે આઈસ્ક્રીમ કેવું, પણ એને કહેવાય ડિઝર્ટ. શું કહેવાય? ડેઝર્ટ. ડિઝર્ટ એટલે રણ અને એ ડેઝર્ટ થયું. આ ડિઝર્ટ, ડિઝર્ટ એટલે તો કે જ્યારે પણ તમને ઇમેજિન જ કરવાનું કહું, ઇમેજિન જ કરવાનું શું કે આપણે ક્યાંક જમવા ગયા હોય ને જમ્યા પછી એક આઈસ્ક્રીમ ને એવું મસ્ત મજાનો ઠંડુ કંઈક ખાઈએ છીએ તો એને ડિઝર્ટ કહેવાય. જમ્યા બાદ લેવામાં આવતું નાનકડો એવો મજા આવી જાય એવો, મતલબ ખોરાક તો ન કહેવાય, અમુક અમુક તો ખોરાકની જેમ જ ખાતા હોય. હા, પણ એના સેન્ટેન્સ બને, "I love eating chocolate cake for dessert." મતલબ કે મને ચોકલેટ કેક ડિઝર્ટમાં ગમે છે. ડિઝર્ટ ક્યારે હોય? જમ્યા બાદ, ભોજન બાદ. My favourite dessert is strawberry cheese cake. Ready? એના પછી "After spicy meal, a cold dessert feels રિફ્રેશિંગ, તો ડિઝર્ટ. તો આ ડિઝર્ટ શબ્દ વારંવાર આવવાથી હજી ડિઝર્ટ નહીં ભૂલાય, સોસર નહીં ભૂલાય. સાહેબ, હજી એક તમને શબ્દ કહું તો કે ઓવરવેલ્મ્ડ. આને શું વચાય? ઓવરવેલ્મ્ડ. ઓવરવેલ્મ એટલે કે જ્યારે આપણી ઉપર ઘણા બધા કામો આવી જાય ને આપણે મતલબ આમ થાક અનુભવીએ, ફ્રસ્ટ્રેટ થઈ જઈએ, હા, તો એવો ભાર એટલે ઓવરવેલ્મ્ડ. એક સેન્ટેન્સ લખ્યું છે, "She felt overwhelmed by amount of work she had to do." તો ઓવરવેલ્મ ક્યારે થાય? તો આ ફોટોને યાદ રખાય, બીજું કાંઈ યાદ નહીં. મારો આજે મતલબ જ ઈ છે, આજના લેક્ચરમાં મેઇન મોટો શું છે? ફોટો યાદ રાખો ને એને ઇંગ્લિશમાં શું કહેવાય? સિમ્પલ વસ્તુ છે. અહીંયા મારી સામે ચેર પડી છે, ખુરશી નથી પડી. હે, મારી સામે કેમેરો છે, મારી સામે સ્ટેન્ડ છે, ઘોડી નથી પડી. મારી સામે એક દરવાજો છે, નહીં, ડોર છે, દરવાજો નથી. તો આવા ને આવા શબ્દોને વારંવાર આ વસ્તુ કરશો ને જિંદગીમાં ભૂલાવાની નથી. તો ખાસ આને ધ્યાનમાં રાખવાની છે. અને મિત્રો, આવા શબ્દોનો શબ્દ ભંડોળ એટલે કે English vocabulary book છે. 99 રૂપિયા પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેજો, અથવા તો 7000થી વધારે જે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો છે એમની પ્રાઇસ 149 રૂપિયા છે, એ પણ તમે એ જ રીતે મંગાવી શકો છો. અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાંથી પણ તમે આ બુક છે પીડીએફ સ્વરૂપમાં છે એટલે મંગાવી શકો છો, જેની તમે પ્રિન્ટ કાઢી શકો છો. અને 1 એપ્રિલથી ડિવાઇન એકેડેમીમાં ઓફલાઈન બેચ રાજકોટમાં શરૂ થવા જઈ રહી છે. ખાસ મિત્રો, આવી જજો અહીં મારી સાથે લાઈવ ભણવા માટે. 9727292392 પર કોલ કે મેસેજ કરી શકો છો. અહીંયા તમને એડ્રેસ આપ્યું છે, ત્યાં તમે રૂબરૂ પણ આવી શકો છો, તો આવી જજો. અને આપણા ત્રણ ઓનલાઈન કોર્સિસ છે, જે દૂર છે એમને ત્યાંથી ઘરે બેઠા તમારા સમયે શીખવું છે તો આ ત્રણ કોર્સિસ Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ્લિકેશન પરથી તમે પરચેસ કરી શકો છો. 9727292392 પર કોલ કરી કોઈ પણ એક કોર્સ પરચેસ કરવા માટે માહિતી તમે લઈ શકો છો. મતલબ આવી જ રીતે તમારે ફ્રીમાં મારી સાથે બધી ઇન્ફોર્મેશન જોઈએ છે તો આપણી WhatsApp Channel છે, જેમાં 18,000થી પ્લસ લોકો ઓલરેડી જોઈન થઈ ગયા છે, તો તમે પણ જોઈન થઈ જજો. આ નંબર ઉપર મેસેજ કરશો એટલે એક WhatsApp ચેનલની લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો. તેમજ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ ઇન્સ્ટાગ્રામને ફોલો, સોરી, ટેલિગ્રામને અને ઇન્સ્ટાગ્રામને તો ખાસ ફોલો કરી દેજો, કારણ કે આપણે જુઓ નવી નવી રીલ્સો હવે મૂકવા માંડ્યા છે. Vijay Nakiya english ગુરુને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ ટ્રિક્સને છે એ તમારે રોજે અપનાવવાની છે નવા નવા શબ્દો યાદ રાખવા માટે. કેવી લાગી ટ્રિક્સ એ તમારે મને કમેન્ટ સેક્શનમાં કહેવાનું છે, અને જોરદાર લખ્યું તો એમ લખવાનું, ભૂકા કાઢી નાખે એવી Trick હતી. આ સેન્ટેન્સ બધાએ લખવાનું છે બધાએ. અને કાંઈ ન લખો તો કમેન્ટ સેક્શનમાં રેડ કલરનો હાર્ટ મૂકી દેજો, વીડિયો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, ટાટા.